જય માતાજી મિત્રો, જય ઠાકર, ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, હમણાં એક ઓસ્ટ્રેલિયાનો વિપુલ પાટીદાર મહીપતસિંહ બાપુને એમ કહે છે કે અમારા પટેલોનું પૈસા લઈ લઈને તમે સમૂહ કરો છો. તો ભાઈ, તું તારી ઓકાતમાં રહ અને આ દાન દેવું અને આપવું એ તો પોતાની મરજીથી આપે ભાઈ. બાપુ થોડા કોલ કરે છે કે મેસેજ કરે છે અમને દાન આપો, પૈસા આપો. દાન વસ્તુ એવી છે કે આપણા દિલમાં હોય તો જ કોકને દાન દેવાય. બાકી દાન દઈને પણ આપણે ચર્ચા કરીએ એનો કોઈ મતલબ નહીં. અને જે દેવાવાળા છે એ તો આપી જ દે છે મિત્રો, અને વાતો કરવાવાળા વાતો કરે છે. તો દરેક સમાજમાં એવા ઘણાય ચમચા હોય છે કે પોતાના તો થતું નહીં પણ બીજાને ના કરવા દે. તો તમારો પાટીદાર સમાજ દાન નહીં આપે તેવું થોડી હોય કે મહીપતસિંહ બાપુનો આશ્રમ બંધ થઈ જશે. હા, બાપુ તો ભગવાનનું રૂપ છે બીજું. તો મિત્રો, સારા કોમમાં પૈસો વાપરે છે તો એવી ચર્ચા નહીં કરવાની કે ઉઘરાઈ ઉઘરાઈને આશ્રમ ચલાવે છે. બાપુ કે તમને હોમેથી ફોન કરે છે કે આપો, અને ગરીબ બાળકો માટે આશ્રમમાં વાપરે છે તો સારું છે ને, ગરીબો માટે વાપરે છે બાપુ. એમના જેવું આ દુનિયામાં કોઈ છે, કોઈ નેતા છે કે ગરીબો માટે આટલું કરી શકે? તો બને એટલો સપોર્ટ કરજો બાપુને. જય માતાજી, જય ઠાકર.